રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના તલંગણા ગામે ધોધમાર વરસાદ. તલંગણા ગામમાં આભ ફાટ્યું. તલંગણા ગામમાં બે કલાકમાં સાત ઇંચ જેટલો વરસાદ ખાબક્યો. સાત ઇંચ વરસાદ વરસતા ગામ થયું પાણી પાણી. ગામમાંથી નદીઓ વહેતી થઈ અને એવા દ્રશ્યો સામે આવ્યા છે. ગામ આખે આખું જળબંબાકાર જેવી સ્થિતિ સર્જાઈ છે. ગામમાં ચારે બાજુ પાણી જ પાણી નજરે પડે છે. ગામમાંથી પસાર થતા વોકળાઓ અને નદીઓમાં પુષ્કળ પ્રમાણમાં પાણીની આવક શરૂ થઈ છે. Story report by Kaushal Solanki.
Hello Nakhatrana, તો કેમ છો બધા? તો હવે ફૂડ મોહલ્લા આવી ગયો છે નખત્રાણામાં. શું તમને ખબર છે, ઓલ ઓવર ઇન્ડિયામાં પણ ફૂડ મોહલ્લાની ઘણી જ બધી બ્રાન્ચો આવેલી છે અને હા, આપણા કચ્છમાં પણ ભુજ, ગાંધીધામ, માધાપર અને નખત્રાણામાં પણ આવેલી છે. અને અહીંયા કને ઘણી જ બધી કોમ્બો ઓફર અવેલેબલ છે અને એની સ્ટાર્ટિંગ પ્રાઇસ ખાલી નાઇન્ટી નાઇન છે. યસ, તો રાહ શેની જોવો છો? જલ્દીથી જાઓ અને જલ્દી કોમ્બો ઓફરનો લાભ લ્યો. તો તમે પણ અહીંયા કને એક વખત જરૂર વિઝિટ કરજો.